સામાજિક સમરસતા દિવસ અને ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરના પરિનિર્વાણ દિવસ નિમિત્તે વક્તવ્યની આયોજન કરવામાં આવ્યું તે બાબતે વંદે માતરમ સાથે જણાવવાનું કે અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ એ વિશ્વનું સૌથી મોટું વિદ્યાર્થી સંગઠન છે, જે 1949થી આજ દિન સુધી રાષ્ટ્રહિત અને છાત્રહિત માટે લડતું આવ્યું છે. ઉપરોક્ત વિષય અનુસંધાને જણાવવાનું કે આજ રોજ અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ દ્વારા 6 ડિસેમ્બર સામાજિક સમરસતા તેમજ ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરના પરિનિર્વાણ દિવસની ઉજવણી બાસુંદીવાલા સ્કૂલમાં વક્તવ્યનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદના પ્રાંત છાત્ર પ્રમુખ લેફ્ટનન્ટ દુહિતાબેન લખતરિયા વિશેષ ઉપસ્થિત તેમજ વક્તા રહ્યા હતા. તેમણે વિદ્યાર્થીઓને સમાજ સિવાય દરેક ક્ષેત્રમાં કઈ રીતે સમરસ ભાવ તેમજ રાષ્ટ્રહિત માટે શું કરવું અને શું કરી શકાય તે માટે વિદ્યાર્થીઓને માહિતગાર કર્યા હતા.